તરફ બનાસકાંઠા લોકસભાની ચૂંટણીમાં આ વખતે ભાજપ કોંગ્રેસ દ્વારા બંને મહિલા ઉમેદવારોને ચૂંટણી જંગમાં ઉતારવામાં આવ્યા હતા. જેમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા બનાસકાંઠાની પ્રજાને લોકસભાની ચૂંટણીમાં તેમનું મામેરું ભરી એક મત આપી નોટ નહીં પરંતુ એક વોટ આપી વિજય અપાવવા અપીલ કરાઈ હતી. તેમજ જો હું વિજય થઈશ તો મામેરાની માતર ખવડાવવા માટે આવીશ, જેથી બનાસકાંઠાની પ્રજાએ લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનને વોટ તેમજ નોટ આપી ત્રીસ હજાર ઉપરાંતની લીડથી વિજય બનાવ્યા હતા. જેથી થરાદ ખાતે બનાસકાંઠાના નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોરનો કોંગ્રેસ તેમજ લોકો દ્વારા સત્કાર સમારોહ થરાદ ખાતે યોજવામાં આવ્યો હતો. જેમાં ગેનીબેન ઠાકોર બોલ્યા હતા તે પ્રમાણે તેમને મામેરાની માતર લઈને લોકોને ખવડાવી બોલેલું પાડ્યું હતું. તેમજ તેમના નિવેદનમાં જણાવ્યું હતું કે ચૂંટણીમાં સામા પક્ષે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવવામાં આવી હતી, જેમાં આપણો વિજય થયો છે. જેથી કોઈ પણ વ્યક્તિ દ્વારા તમને ખોટી રીતે હેરાન કરવામાં આવે તો તમે તમારી સાથે છીએ, કોંગ્રેસના તમામ આગેવાનો તમારી સાથે જ છે. તેમજ બનાસકાંઠા જિલ્લાના પ્રશ્નો માટે પણ કેન્દ્ર સરકારમાં અવાજ ઉઠાવવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.
લોકસભાની ચૂંટણીના પરિણામ પછી પહેલી વખત મતદારોનો આભાર માનવા માટેનો કાર્યક્રમ થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિ આયોજિત કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો ભાઈ શ્રી ગુલાબસિંહભાઈ અને એમની સમગ્ર ટીમે અહીંયા આયોજન કર્યું છે. ત્યારે હું થરાદની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું, સમગ્ર બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને મેં ચૂંટણીના કેમ્પેનમાં દરેક સભાઓમાં વાત કરી હતી કે તમે મને જીતાડીને એક દીકરીનું મામેરું ભરો, એટલે મારે મામેરામાં હીરા મોતી કે પૈસા કે મિલકત કોઈ જોતી નથી, માત્ર એક લોકશાહી ઢબે મામેરાના ભાગરૂપે તમારો એક મત માગું છું. આ બનાસકાંઠાની જનતાએ અઢારે આલમ છત્તીસે કોમે જે આપણી પરંપરા સંસ્કૃતિ રહી એ પ્રમાણે કે કોઈ પણ ગરીબ સમાજની દીકરી કે કોઈ પણ દીકરી જેને દીકરી કહેવાય કે બેન કહેવાય એ એના પિયરમાં ગમે એ ટાઈમે મળવા જાય એના હારાના ઘરેથી, ત્યારે પણ એના મા બાપ એના કુટુંબીજનો કે ગામવાળા એના ભાડા રૂપે નાના મોટી રકમ આપતા. એ પ્રણાલિકાને આગળ વધારતા કોઈ દીકરીનું મામેરું એનો ભાઈ આર્થિક રીતે બધી રીતે ભરે, પણ ગામમાંથી મામેરામાંથી જેટલા ગયા હોય એટલે કોઈ પચાસ આપે સો આપે નહીં, મામેરામાં ભાગીદારી નોંધાવે. એમાં સમગ્ર વિસ્તાર આખો બનાસકાંઠા જિલ્લો કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો હોય પણ અઢારે આલમ છત્તીસે કોમે વોટે આપી અને નોટે આપી. એ એક અદ્ભુત ચૂંટણી કે જેણે આ મતદારોની ખમીરવંતું એક જે ગૌરવવંતો ઇતિહાસ જે બનાવ્યો એની નોંધ એ સમગ્ર દેશમાં ને વિશ્વમાં મીડિયાએ લીધી. એ આ ગૌરવ મારું નથી, આ ગૌરવ બનાસકાંઠાની જનતાનું અઢારે આલમ છત્તીસે કોમનું છે. ત્યારે હું અપેક્ષા રાખું ને ખાતરી આપું છું કે એમણે જે મામેરું ભર્યું એ મામેરાના ભાગરૂપે આજે માતર નાસ્તાની અંદર માતર પણ બધા જે હાજર હતા એમને ખવડાવી, જે આપણી સંસ્કૃતિ પ્રમાણે માથા માથે ઘડો ઉપાડી લીલોતરું રાખીને એ મામેરાના જે બધા બેઠા હોય આગેવાનો એ જવું પડે, એ પણ એક સંસ્કૃતિ પરંપરા એની જળવાઈ રહે એ પણ કર્યું. અને ફરી તાલુકા કોંગ્રેસ સમિતિના સૌ આગેવાનોનો આભાર માનીને એટલી ખાતરી આપું છું કે જે તાકાતથી ચૂંટણી લડ્યા છે, સામ દામ દંડ ભેદની રાજનીતિ સામે અડીખમ રહ્યા છે, એમને કોઈ પણ લોકો ખોટી રીતે હેરાન કરવાનો પ્રયત્ન કરશે, ચાહે પોલીસ વિભાગ હોય કે કોઈ પણ વહીવટી તંત્ર હોય કે કોઈ પણ પદાધિકારીઓ હોય. અમે ગાંધીજીને માનવાવાળા છીએ, પણ ગાંધીજીના માર્ગે ચાલવા છતાં પણ કોઈ ખોટી રીતે અન્યાય કરશે તો અમે કોંગ્રેસના સૌ આગેવાનો અમારા કાર્યકરના બચાવમાં આવશું અને જે કંઈ એને સિક્યુરિટી આપવી પડે, જે પ્રોટેક્શન આપવું પડે એ પ્રોટેક્શન પૂરેપૂરા આપવા માટેના પ્રયત્નો કરીશું. ને બનાસકાંઠાની જનતાને જે વાયદા વિકાસના કામોના આપ્યા કે પાણીનો પ્રશ્ન હોય, આરોગ્યનો હોય, શિક્ષણનો હોય, રોજગારીનો હોય, બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાં વિવિધ પ્રશ્નો છે, જે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે લોકસભામાં એનો અવાજ ઉઠાવવો પડે તો પણ ઉઠાવી અને ગુજરાતને બનાસકાંઠાને ન્યાય મળે, કેન્દ્ર સરકારની જે યોજનાઓ છે લોકો સુધી પહોંચે એવા આવનાર આ પાંચ વર્ષની અંદર મારા પૂરેપૂરા પ્રયત્નો રહેશે. આપ મીડિયાએ પણ તમારી બેન દીકરી તરીકે માની અને ખૂબ સોશિયલ મીડિયા અને મીડિયાએ મદદ કરીને એક આ આ સીટને એક રાષ્ટ્રીય મીડિયા કે બીજા